એકંદરે મુખ્યમંત્રીએ માર્ગ મકાન વિભાગના અધિકારીઓનો ઉધડો લીધો હતો અને આ એકસો ને તેત્રીસ પુલ પૈકી વીસ પુલ તમામ વાહનો માટે અને એકસો ને તેર પુલ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. કેબિનેટ બેઠકમાં તમામ બ્રિજના નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટ કરાવીને જરૂરિયાત પ્રમાણે રિપેર અને પુનઃ બાંધકામની કામગીરી અંગે ચર્ચા થઈ હતી. આ ઉપરાંત રોડ કે પુલ તૂટવાની ઘટનામાં જાનહાનિ થાય તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ફોજદારી આપવાની સૂચના પણ રાજ્ય સરકારે આપી છે. એટલે જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે કે કેબિનેટ બેઠક મળી હતી ગઈકાલે, એની અંદર ક્યાંક કહેવામાં આવ્યું કે એકસો ને તેત્રીસ જેટલા પુલ છે એ નબળા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીધો જ સવાલ અધિકારીઓને પૂછ્યો કે જે સમયે મે અને જૂન મહિનામાં તમામ બ્રિજ, તમામ પુલનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, એ સમયે કેમ આ રિપોર્ટ છે તેને તૈયાર કરવામાં નહોતો આવ્યો અને કેમ કહેવામાં નહોતું આવ્યું કે ગુજરાતની અંદર લગભગ એકસો ને તેત્રીસ જેટલા પુલ છે તે નબળા છે? શું તે સમયે તપાસ કરવામાં નહોતી આવી? અને ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું પણ કહ્યું હતું કે જો કોઈ પણ અધિકારી દ્વારા કામગીરી ન કરવામાં આવતી હોય અથવા તો પછી અધિકારીએ તપાસ ન કરી હોય, એને કારણે ક્યાંક સરકારનું નામ ખરાબ ન થવું જોઈએ. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ અધિકારીઓના ઉપર સવાલો ઊભા થયા છે, જે પ્રમાણે મુખ્યમંત્રી અધિકારીઓને ઠપકો આપ્યો છે, એના ઉપરથી લાગી રહ્યું છે કે ક્યાંક જે મે અને જૂન મહિનામાં તપાસ કરવામાં આવી હતી એ તપાસ ક્યાં તો અધૂરી થઈ હશે અથવા તો પછી તપાસના નામે જે ડિંડક થયા હશે, એના ઉપરથી આપણે અંદાજો લગાવી જ શકાય છે કે લગભગ ગુજરાતના એકસો ને તેત્રીસ જેટલા પુલ છે જે નબળા દેખાઈ રહ્યા છે અને તેની કામગીરી હવે ધીરે ધીરે શરૂ કરવામાં આવવાની છે. પરંતુ ક્યાંક અધિકારીઓની આ ડિંડકને કારણે ઘણા બધા ગુજરાતની એવી સામાન્ય જનતા છે કે જે આનો ભોગ બનતી હોય છે.